મહાદેવ ગાઈસ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે ને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને અત્યારે વાગ્યા છે બપોરના 3 ને અત્યારે બહુ કંટાળો આવે છે, કારણ કે ઘરે એકલા જ છે એટલા માટે. ચિયાન પર સ્કૂલે ગયો છે ને ડેવિલ ટીવી જોવે છે ને અમે બેઠા છે. તડકો પણ બહુ સરસ છે એટલે તડકે બેસવાની બહુ મજા આવે છે, એટલા માટે હું તડકે બેસવા આવી છું. ને ગાઈસ, સાંજે અમારે કંઈક નવું બનાવવાનું છે જમવા માટે, એટલે અમારે ઇડલીનો સંભાર બનાવવાનો હતો, એટલા માટે સાંજે અમે ચોખા પલાળી દીધા હતા અને સવારે ક્રશ કરીને મૂકી દીધા છે. અને અત્યારે આપણે જોઈએ છીએ એમાં આથો આવી ગયો કે નથી આવ્યો છે. તો ગાઈસ, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બતાવું છું તમને. ગાઈસ, તમે જોઈ શકો છો આપણો આથો આવી ગયો છે. તડકે આપણે મૂક્યો તો સવારનો ક્રશ કરીને સવારે 7 વાગ્યાનો મૂક્યો તો અત્યારે જો કેવો સરસ આથો આવી ગયો છે ને આપણે આમાંથી ઇડલી બનાવશું. તો ગાઈસ, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું તમને બતાવીશ કે અમે ઇડલી કેવી રીતના બનાવીએ છીએ ને સારી બને છે કે નથી બનતી એ પણ કોમેન્ટ કરજો, અને તમે લોકો પણ આવી રીતના બનાવો છો એ પણ કોમેન્ટ કરજો. ગાઈસ, આપણે ચટણી માટે બધું તૈયાર કરી લીધું છે. આદુ છે, મરચાં છે, નારિયેલ છે, લસણ છે અને આ છે ડાળિયા. તો આપણે એને મિક્સરમાં ક્રશ કરી નાખશું. હા, આપણે બધું મિક્સરમાં ક્રશ કરી નાખશું પહેલાં. ના થાવ કે એમાં આપણે થોડુંક પાણી નાખશું. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ચટણી બનાવવા માટે રેડી થઈ ગયું છે. તૈયાર કરીએ છીએ. આ પહેલાં પાણી મૂક્યું છે, આ લઈ લીધી છે દાળ, પછી આ બધું શાકભાજી લઈ લીધું છે ને હવે આપણે દાળને બાફા નાખી દઈશું ને આપણી તૈયાર થઈ ગઈ છે ચટણી અને વઘાર કરવાનો બાકી છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે પહેલાં આમાં દાળ નાખશું બાફવા માટે. તો ગાઈઝ, આપણે દાળ નાખી દીધી છે બાફવા માટે, સાફ કરેલી છે એટલે સાફ કરવાની જરૂર નથી. હવે આપણે એમાં આપણે બધું શાકભાજી નાખી દઈશું. બધાને 4થી 5 સીટી નાખી એને તે બાફવા મૂકી દઈશું ને આપણે તેમાં મીઠું પણ નાખી દઈશું, એડ કરી દઈશું મીઠું પણ. ને હવે આપણે કુકરને બંધ કરી દઈશું મીઠું એડ કરીને. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે નાખી દીધું છે બાફવા માટે શાકભાજી બધું. દાળને પેક કરી દઈશું. તો આપણે આમાં 5થી 6 સીટી વાગવા દઈશું ને પછી એને બહાર કાઢી લઈશું. શાકભાજી બધું બફાઈ ગયું કે નહીં જોઈ લઈશું આપણે. તો ગાઈસ, બધા કંટ્રોલ બ્લોકમાં રહેજો.
ચટણી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે આને વઘાર મારી દઈશું. તો વઘારવા માટે નાખી દીધું છે આમાં તેલ.
હવે જીરું, મીઠું ને બધું ઓલા આપણે રાઈને નાખીને કરશું એમનો વઘાર. લીમડો પણ લઈ લીધો છે.
હું કઈ દવા છે, પીવી થશે તાવની?
તાવની.
શરદીની છે.
પીવીને. તો ગાઈઝ, મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, કારણ કે મને થઈ ગઈ છે શરદી. તેલ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ. તેલ આવી ગયું છે ગાઈઝ, તમે જોઈ શકો છો. પછી એમાં નાખી દઈશું આપણે લીમડો. રાઈ બરાબર ફૂટવા દેવાની. રાઈ ફૂટી જાય તો વઘાર મસ્ત બેહે. નાખી દીધું છે આપણે લીમડો, પછી મીઠું નાખી દઈશું, હળદર નાખી દઈશું અને પછી નાખી દઈશું ચટણી.
હાલો ગાઈસ, હાલો ગાઈસ.
આ છે અમારા જીયનભાઈ.
તાર લઈને આવ્યો તો તાર.
જીયનભાઈની થાર થઈ ગઈ છે કમ્પ્લીટ.
આપણે બતાવું છે. તો હાલો ગાઈસ, આની અંદર જો એક ડેસ આવે નાની એવી ને જો આની અંદર તાર છે ને થાર છે, મેં એને તોડી નાખી હતી, પછી આ અમે થઈ ગઈ છે અને આ બીજો મારો ભાઈ અમે એક લઈ જા
તો ગાઈઝ, થઈ ગયું છે તૈયાર, તમે જોઈ શકો છો. વઘાર આવી રીતના બેસાડી દેવાનો. તો ગાઈસ, સંભાર વઘારવા માટે આપણે બધી સામગ્રી લીધી છે. આ છે ગરમ મસાલો બધો, અને પેલા બાફેલું હતું, કારણ કે પેલા બાફી લેવાય. એટલે સીંગું, બટેટા, ડુંગળી એ બધું બાફેલું છે. અને અહીંયા સંભાર તૈયાર થઈ ગયો છે. હવે આને વઘાર બાકી છે, તો બી કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. વૈશુબેન વઘારે છે, પછી તમને બતાવું. બધા ગરમ મસાલો છે, પછી આ સંભાર મસાલો છે. પેલા નાખી દીધી છે એમાં રાઈ. કઈ સીમની ચાલુ કરવી પડે, નહીંતર પછી વઘાર બધાયમાં ઉડે. તો કઈ પેલા રાઈ નાખી દીધી છે. રાઈ ફૂટે, આમાં તેલ આવવા દેવું પડે, ફૂલ ફૂલ તેલ આવે તો જ આમાં વઘાર સરસ બેસે. પછી નાખી દીધું છે આપણે જીરું. પછી નાખી દીધો છે બધો ગરમ મસાલો.
ભીનો શું કરવા નાખ્યો? પછી નાખી દીધી છે આપણે દાળ. તમે જોઈ શકો છો. પછી નાખી દેવાનું આ બધું બાફેલું હતું એ શીંગું, બટેટા. આમાં બધું બાફેલું હતું વસ્તુ, એ બધું નાખી દીધું. કાંદા ને બધું બાફી હતું. તો ગાઈસ, સંભાર બની ગયો છે. હજી એમાં સંભારા નાખવાના બાકી છે.
આનું જ્યુસ બનાવો.
શું છે?
જ્યુસ. જ્યુસ.
કેનું જ્યુસ બનાવું?
આનું.
એનું જ્યુસ મને નથી આવડતું.
મારે જ્યુસ બનાવો.
ઈ મને નથી આવડતું.
જ્યુસ.
પછી ગાઈસ, આપણે નાખી દઈશું એમાં સંભાર મસાલો. પછી નાખી દઈશું ગરમ મસાલો. તો નાખી દીધો છે આપણે ગરમ મસાલો. ગાઈસ, આપણો સંભાર થઈ ગયો છે તૈયાર. પછી નાખી દઈશું લાલ ચટણી. ગાઈસ, આપણો સંભાર થઈ ગયો છે તૈયાર. હવે આને ઉભલા આવવા દેવાનો. તો ગાઈસ, આ ચટણી થઈ ગઈ છે તૈયાર. પછી આ સંભાર તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ને હવે બનાવીએ છે આપણે ઈડલી. તો આમાં પહેલાં લગાડી દીધું છે તેલ. અહીંયા ટોપિયું મૂકી દીધું છે ગરમ પાણી કરવા. પછી આમાં લગાવ્યું છે તેલ. હવે આમાં નાખશું આપણે ખીરું. આમાં નાખી દેશી ઈનો. ગાઈઝ, ઈનો નાખીને બરોબર હલાવી દેવાય એટલે બધું મિક્સ થઈ જાય. આમાં લગાડી દીધું તેલ અને હવે પાથરી દેવાનું ખીરું. તો ગાઈઝ, ખીરું પાથરી દીધું છે.
ગરમ પાણીનું તપેલું છે, એની માથે નાખી મૂકી દઈશું થાળી ને થાળી માથે કંઈક પછી ઢાંકી દઈશું. આની માથે મૂકી દીધી છે ખાંડડી. તમે જોઈ શકો છો, પાકી જાય પછી તમને બતાવીશ. ત્યાં સુધી બાય બાય. ગાઈઝ, આ ચટણી થઈ ગઈ છે તૈયાર. પછી આ સંભાર તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ને હવે બનાવીએ છીએ આપણે ઈડલી. તો આમાં પહેલાં લગાડી દીધું છે તેલ, અહીંયા ટોપી મૂકી દીધું છે ગરમ પાણી કરવા. પછી આમાં લગાડ્યું છે તેલ. હવે આમાં નાખશું આપણે ખીરું, આમાં નાખી દેશી ઈનો. ગાઈઝ, આ ચટણી થઈ ગઈ છે તૈયાર. પછી આ સંભાર તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ને હવે બનાવીએ છીએ આપણે ઈડલી. તો આમાં પહેલાં લગાડી દીધું છે તેલ, અહીંયા ટોપી મૂકી દીધું છે ગરમ પાણી કરવા. પછી આમાં લગાડ્યું છે તેલ. હવે આમાં નાખશું આપણે ખીરું, આમાં નાખી દેશી ઈનો.